આજના ગુજરાતના મોટા સમાચારો જોઈ લઈએ તો ગુજરાત રાજ્યમાં હાલ મેઘરાજાએ વિરામ લીધો હોય તેવી સ્થિતિ છે. હવામાન વિભાગ તથા હવામાન નિષ્ણાતોએ હજુ પણ આગામી એક સપ્તાહ દરમિયાન છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. ઓગસ્ટ મહિનાના છેલ્લા સપ્તાહમાં ગુજરાત રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં સામાન્યથી મધ્યમ કરતાં વધુ વરસાદ થઈ શકે છે અને કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદની પણ આગાહી હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવી છે. રાજ્યના મુખ્ય 18 ડેમોની સ્થિતિ અંગે જો વાત કરીએ તો 50%થી વધુ પાણી ભરાયા ડેમોની સંખ્યા માત્ર 7 છે, જ્યારે 11 જેટલા મોટા ડેમોમાં પાણીનો સંગ્રહ 50%થી ઓછો છે. તેમાં પણ મચ્છુ ડેમ 1 અને સીપુ ડેમમાં તો માંડ 10થી 11% જેટલું પાણી ભરાયું છે. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ 135.28 મીટરની સપાટી સાથે 88.35% હાલ ભરાયેલો છે. તાપી જિલ્લામાં આવેલો ઉકાઈ ડેમ 76.74% ભરાયો છે. કરજણ હાલમાં 67.83% ભરાયો છે. આગળના સમાચાર જોઈએ તો 70માં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારના વિજેતાઓની યાદી જાહેર કરવામાં આવી છે. ત્યારે ગુજરાતી ફિલ્મ કચ્છ એક્સપ્રેસ માટે અભિનેત્રી માનસી પારેખને શ્રેષ્ઠ અભિનેત્રી અને શ્રેષ્ઠ કોસ્ચ્યુમ ડિઝાઇન માટે નિક્કી જોશી એવોર્ડ આપવામાં આવ્યો છે. સમગ્ર ગુજરાતમાં 16 ઓગસ્ટથી ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે આગામી 45 દિવસ સુધી ચાલશે તેમ કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું. ગુજરાતના 33 જિલ્લાની તમામ ખેતીલાયક જમીનના આશરે 1 કરોડથી વધુ સર્વે પ્લોટને ડિજિટલ સર્વેમાં આવરી લેવામાં આવશે. વડોદરાથી દુષ્કર્મની ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક યુવતીને ડરાવી ધમકાવીને હોટલમાં લઈને આરોપી યુવકે દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ આરોપી દ્વારા પીડિતાના ભાઈ બહેનને જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. આ મામલે પીડિતાએ દુષ્કર્મના આરોપી સહિત 3 સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ગુજરાત પોલીસના સાયબર સેલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સૂચના મુજબ સાયબર ક્રાઇમનો ભોગ બનેલા મધ્યમવર્ગીય લોકોની મુશ્કેલીઓ દૂર કરવા માટે એક મહત્વપૂર્ણ કામગીરી હાથ ધરી છે, જે અંતર્ગત સાયબર સેલ દ્વારા 2,14,622 બેંક ખાતાઓ સફળતાપૂર્વક અનફ્રીઝ કરવામાં આવ્યા છે. ગુજરાત પોલીસે બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા અંગેની તેમની પોલિસીમાં પણ મહત્વપૂર્ણ સુધારો કર્યો છે. નવી પોલિસી મુજબ બેંક ખાતાની કુલ રકમને બદલે હવે છેતરપિંડી થઈ હોય તેટલા જ નાણાં ફ્રીઝ કરવામાં આવશે. એટલે કે હવે આખા એકાઉન્ટને બદલે માત્ર છેતરપિંડી સાથે સંકળાયેલી ચોક્કસ રકમને જ ફ્રીઝ કરાશે. પશ્ચિમ બંગાળમાં જુનિયર મહિલા ડોક્ટર રેપ મર્ડર ઘટનાના પડઘા ગુજરાતમાં પણ પડ્યા છે. અમદાવાદ, વડોદરા, સુરત, જામનગર, રાજકોટ, ભાવનગર સહિતની વિવિધ હોસ્પિટલોમાં ઓપીડી અને વોર્ડ સર્વિસ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ફક્ત ઇમરજન્સી વોર્ડ જ ચાલુ રાખવામાં આવશે.